રાત્રિના બારથી લઈ સવારના નવ વાગ્યા સુધી આજરોજ ઇન્ડિગોની છવ્વીસ ફ્લાઇટ કેન્સલ થઈ છે, જેને લઈ હવે અમદાવાદથી દિલ્હી સુધી સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. પાયલટ્સ અને ક્રૂ મેમ્બર્સની અછતને કારણે દેશની સૌથી મોટી એરલાઇનની કટોકટીનો આજે ચોથો દિવસ છે. ગઈકાલે ઇન્ડિગો એરલાઇન્સના સીઈઓ પીટર આર્બલ્સે સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરી મુસાફરોની માફી માંગતા જણાવ્યું હતું કે પંદર ડિસેમ્બર સુધીમાં જેમનું બુકિંગ છે તેમણે હાલાકી ભોગવવી પડી શકે છે. જોકે ગઈકાલે અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ એરપોર્ટ પર એકસો પંચાવન ફ્લાઇટ રદ કરવામાં આવી હતી. આજે પણ ઇન્ડિગોની રાત્રિના બાર વાગ્યાથી સવારના નવ વાગ્યા સુધીમાં છવ્વીસ ફ્લાઇટ કેન્સલ થઈ છે, જેમાં વડોદરા એરપોર્ટથી છ ફ્લાઇટ રદ થઈ છે. તો અમદાવાદ એરપોર્ટ પર રાત્રિના બાર વાગ્યાથી સવારના છ વાગ્યા સુધીમાં અરાઇવલ સાત અને ડિપાર્ચર બાર ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી છે. રાજકોટ એરપોર્ટની પણ એક મુંબઈની ફ્લાઇટ રદ કરાઈ છે. ત્યારે દિવસ દરમિયાન રાજકોટ એરપોર્ટ પરથી દિલ્હીની ચાર, મુંબઈની ચાર, ગોવા, હૈદરાબાદ અને બેંગ્લોરની એક એક ફ્લાઇટ ઉડાન ભરશે. જોકે આ ફ્લાઇટ એકંદરે અડધો કલાક મોડી પડી રહી છે. ત્યારે પશ્ચિમ રેલવે દ્વારા હવે સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદથી દિલ્હી વચ્ચે સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. સાબરમતીથી દિલ્હી સુધી આ ટ્રેન દોડાવવામાં આવશે.